અલ્યા તારે હમણાં મોંઘવારી વધી છે, છોકરોને પૂરું થતું નહીં કે મારું પૂરું થતું નહીં. મારે કોક તો કરવું જ પડશે મારે. જારી છે એક વિચાર આવે છે. અલ્યા તારે કોક ગયો રે લાઈ, લગભગ એમ પણ મોબાઈલ પડ્યો, કોક કરીને ઉઠાવવા તો પડશે જ. જારી છે.
ઓહો, રઘો તો છે ઊંઝે યાર. મને લાગે રાતનો ઉજાગરો. રઘુ, એ રઘુ, મારા બેટો ઉઠતો નહીં. લે લે, આ તો ઉઠતો નહીં. આ તો મોબાઈલ જો, મોબાઈલ ને તો નહીં.
મણિયારો આયો તને. અલ્યા તારી પેલા તેજો અને બીજું રઘો બે બેઠા ફોન જોવી. લાવજે મને યુવંકન જવા દેજે. પણ ના, યુવંકન જવું તો પછી મારો ટાઈમ બરબાદ થાય. મારા કાલ પોણી વાળા હા અને મારા ઓળશા એ તો નવરાહી, હું થોડો નવરો. મારા કાલ પોણી વાળા હા, વચ્ચે પેલું હુચેલ પડ્યું તે હુચેલ થોડું વગર કરવું હા, અને પછી વગર કરીને થોડું પોણી છે ને એવી જગ્યા કરીને કે પછી પોણી જગ્યા જાય ને એવું કરું. હાલ તો શેતમ જવા દે થોડું, એ તો બે નવરાય, આપણે શું નવરાહીએ. રાણા
રઘા, એ રઘા, લે મારો બેટો રઘો એ ઉઠતો નહીં, શું કરું? હું એ તને ઘેર જાઉં, મારે કોમ છે.
તને ઓ ગણે રે તને. હા આગેવાન શાંતિ, હું એવું કરો તમે?
હા હા, આ ઘાસ મોટું થઈ ગયું કે હેડવાળો અઘો પડે કે ત્યાં હું તો ઘાસ આ કાઢીને સાઈડમાં મૂકી દઉં કરું પાથરીનું.
ઉવા હા હા, હું આવતો તો હું હાલ પડતા પડતા રહી જાય, પેલો શાગોતરો વચ્ચે આવ્યો.
અંગલ દોધ પડી નહીં હારું કે
નહીં પડ્યો, હું તો એમ તો
તાર તાર કો પટ્ટા પટ્ટા બચી ગયા. આ આ તમે આમ જો હેડ્યા ચમ?
બચી ગયો. શું પડ્યું? હું તો શેતમ જાઉં. આ પોણી પોણે જ વાળા કે પોણી વાળા એટલે
હા, તે દંતાઈ તો શેતો જાવ આવા.
એટલે ચેવું ખબર હે, આ વચ્ચે ઉચેલા કા તે પોણી હેડે કે એટલે જગ્યા થોડી કરું કે વચ્ચે ઢગલો.
હા હા, આ દંતાળી નવી ના તૂટી જઈએ.
એટલે યાર બધો વ્યવહારમાં ડોસી ગને એટલે
હું યાર, તમે તો હા પેલા મુચી મારવાડી જેવા હો, પૈસા પૈસા કોઈ કાઢતા તમે તો હું લુચ્ચા હો.
અલે અહીંયા તો હે મારવાડી ને અહીંયા જુઓ, હું આ ભાઈ ઘડિયાળ લાવ્યો નવી.
આ રસ્તામાં જડેલી ઘડિયાળ.
આ જુઓ નવી નવી એ જુઓ.
હા,
હા જુઓ નવી નહીં આ તારીખ.
ભંગાર ઘડિયાળ હું તારી.
અલ્યા પણ તમે અમુક કહો, તમારે તો ઘરમાં થોડી ઇજ્જત નહીં.
એ અને તો ઇજ્જત કાઢી.
અલ્યા હું એકલા એકલા વાતો કરો તમે?
આ તમારી વાતો,
તમારી વાતો તમે એકલા, તમારી એની વાતો
એ અમારી વાત અમારા મનમાં કહેવી પડી કે મગજ આવી જો કે ઓવે
એવું. તમારે તો થોડી ઇજ્જત નહીં ઘરમાં તો.
તમારે તો શું વિચાર છે?
તાણ તમારા બહેરા વ્યવહાર તમારે કા ના બધો તમારા બહેરાનો
તારા બૈરા તારા પણ નહીં,
તે અમાર બહેરું તો અમે થોડા આગેવાનો, તમે તો આગેવાનો, તમારે કેમ પૈસા હોવા જોઈએ એવું.
એ તો અમે પૈસા કીધા હશે.
હવે તમે ઉભા રહો
બરોબર આ નહીં
આ આ દસ રૂપિયા જુઓ, આ આ જુઓ, આ વીસ રૂપિયા, આ જુઓ, આ દસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
ઓવે બતાવજો. આ તો મારા આ તો મારા પૈસા પડી જાય તો લાય પૈસા.
ઈ ના ના હોફળા મારે આગેવાન મોનથી બોલાવો યાર.
ચમ યાર.
ઉવ અને તમે તો બગીચો ખાસો બધો મોટો વધારે.
ઓવે ગેલે જાઓ ઉપાડી.
અલે આગેવાન, આ લેબુનું ઝાડ કઈ ઉગાડ્યું તમે યાર?
હા, હું તમારે લેબુ નહીં આલું.
તારા ના આગેવાન, મને લેબુ તો આલવો પડશે તમારે.
ના, લેબુ ના આલું તમને. જોવી તો તોડો લેબુ તન.
ઉવ હા વાહ વાહ આગેવાન, તમારે તો વાહ, તમે તો એ હારા માણસ છો.
હા, તારે
વાહ વાહ. આ બાપા રે, આ તો હાથમાં તૂટી તો ખરી પણ કોટા વાગે યાર.
હું થયો? આવડા આવડા કોટાઈ
હા આ જોયા કોટા વાગી, આ તો જબ્બર.
લેજો.
ના લેબુ નહીં આ તો,
તો હું તો ગદ્દા લેબુ ઈ,
ના ગધા લેબુ નહીં, આ તો કોઈક બીજું.
ગદ્દા લેબુ ઈ.
ના ના આ આ ગધા લેબુ ના આવો આવો પત્તો આવી, હવે કોટા આવી.
હા,
ગધા લેબુ તો આવડો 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 આવી.
આ તો આફ્રિકા જહાજ મંગાઈ જા.
ઉવ
આ હોલ આવી.
હા તો મારે તો જાવું યાર, માં પોણી વાળા કાલ એટલે માં મોડું થાય.
હા,
તમારી વાતો તો મુએ પેલો ભૂલી ગયો યાર.
આ જો ખાલી, આ જુઓ, આવો
એટલે મેઠો લેબડો લે આ તો.
કાઢવો લેબલો. હે હા, ચાકજો ખાલી, ચાકજો.
હા અલે તમે તો બગીચો ના કરવા લાગે યાર.
ચલ યાર કરવા હારું જો.
હું જાઉં તાણ. તમે યાર આ આ તમારે બહેરો કરવાનું હોય, તમે આગેવાન થઈને કરો યાર, શરમ આવે.
આ મારો ટાઈમ ખોટી કરે યાર. તમે હું યાર, આ તમારે ભાઈ આ ભાઈ આ બધું લઈને કરો, હું લુચ્ચી મારવાની જેવું કરો યાર.
ઓ આરા ઠેઠી ઠેઠના એવા ને એવા રહ્યા અને અમે શીખો આલી યાર. જુઓ કાંઈ રહ્યા આ અમર આજકાલ લાઈન.
લે લે હા, ચો જોઈ તે ચો ગયો તો
હા બોલ બેટા. લે ઘેર જાવ, બહાર ગોમ જતો.
બાર ગોમ કરવા?
લે કોમ હતું એટલે વળી
અલે આ તું ફોન કઈ લાયો?
અત્યારે જ નવો સોળા.
ફોન કરજે. અરે આ ફોન હું ચોક જોયેલો.
લે અત્યારે જ લાવ્યો હું તાણા.
એવું? ના ના, ફોન હું ચોક જોયેલો. બોલો એવું?
અલે અત્યારે લાવ્યો લે. ઓહો હા રે હું જાઉં ઘેર.
હા હેડો તમે.
મારું બધું આટલો ફોન પડ્યો તો ચિયો લઈ ગયો લે? લે હમણાં જ નવો ફોન લાવ્યો, એક લઈ ગયો લાગે. જો ન્યા તો પડ્યો, ન્યા તો નહીં પડ્યો. લોચા મારે મારો ફોન આપણો ગામમાં ચોરે કાશે, ફોન લઈ ગયો લાઈ. વગર છે ને તો પડ્યો, લોચા નહીં, લોચા મારે.
અરે રઘા, હું વિચારો ફરી,
હા લે મારું બેટું ચોક એક ફોન લઈ ગયો મારો.
હું વાત કરી?
હમણાં જ નવો લાવ્યો લે.
ના ના,
હા તો બસ
અલ્યા તાર ફોન ખોવાઈ ગયો?
હું ઊંઝો તો કલાક પહેલા હતો, પછી કે ભાઈ કોણ લઈ ગયું
હા, અલ્યા હોભળ, હું ક્ષેત્રમાં જતો હતો ને એટલે હું તારકન પેલા તેજાને જોયો હતો.
બોલજો. હા તેજો,
હા, એ તેજો તારકન બેઠો હતો, ફોન જોતો હતો.
અને તેજો જે એવો માણસ નહીં ફોન લઈ જાય.
ના ના યાર, તેજો બેઠો તો હું એટલું જોયું તું. હવે ખબર નહીં એ લઈ ગયો કે કોણ લઈ ગયું. હું તેજાને જોયો હતો.
જોયું તમે?
હું તેજાને જોયો હતો.
એ જોયો તો કોઈ પછી કોકના પર હાથ ના નખાય આમ તો.
હાચું હાચું ભાઈ, આપણે હું તેજાને જોયો તો, હું જૂઠું નહીં કહેતો.
હા
આપણે તેજો બેઠો હતો અને તેજાન બેઠો બેઠો ફોન જોતો હતો, એટલું જોયું તું. અને પછી હું તો ક્ષેત્રોમાં હેડે પડ્યો હતો અને હું વિચાર્યું તું બા કે જાઉં ઈવંકન, પણ હું ના હેડ્યો, મારે કોમ હતું કે એટલે.
હા
તો એમ કરો, હેડો આપણે બે બે આપણે તેજાકન જઈએ. હું ક્ષેત્રોમાં ઘેર આવ્યો હવે બધું કોમ પૂરું કરીને જાવું કે?
લેજો. હા જઈએ.
આ તો હેડો.
આ બેટો જમફળ આવ્યો નહીં.
ઓ તેજા, અમે અમે
હું તો યાર,
ફોન કેમ કર્યો મારો?
હા
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા
યાર, ચો ફોન નથી વાત.
કાલ મારા બાજુ તો બેસ્યા.
ઓવા યાર, હું જૂઠું બોલો યાર, તમે શરમ આવે કે નહીં આવતા? આયરો આ આ ઉર્યો તો રઘો, એટલે તું બાજુ નતો બેઠો?
હા યાર, હું તો બેઠો તો હતો.
હા, તે ફોન તૂટ લઈ ગયો તાણ.
તું ઉઠો નથી કરી, ઉઠો કરું છે.
ના યાર,
ઉવા, હું જોયો, હું શેતમ જાતો હતો એટલે જોયો હતો તને.
હા ના, એ તો ફોન તો મારો હતો.
હા હા, તું બેઠો તો ફોન.
ના મારો તો ધોળા કલરનો બાજુ પડ્યો તો કરે તો એક ફોન કોક લઈ ગયો નહીં.
ના,
ના તેજો જ લઈ ગયો.
હું તો વાના જોયો તો ભાઈ, ભાઈ ખબર નહીં, વાના જોયો તો ભાઈ આપણું કોઈ વાતની ખબર નહીં.
તો હાથો કાઢી તાકો, હાથો કાઢી
હું તાર પાન હું તાર એ હા કા હાથાની વાત ને હું ને તાર પાન આવ્યો ને એટલે બેઠ્યો અને પા તમે ઉઈ ગયેલા હતા એટલે હું તમને જગાડ્યા હતા, પણ
આ સીલી મારેલી સીલી
તાર ઉઠાડે ના મને.
તમે અરે ઉઠાતો તો પણ તમે ઉઠતા જ નતા.
હા અરે હું ઊંઘી છું, મારા ફોન તો મારો કઈ કમ
પા તેજા આ જેવાય ખબર હે, કુંભકરણ જેવાય, ઉઠાડતા નહીં ઉઠતા પાવું.
એ કોણ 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 કી.
તને કહું હાચું બોલો યાર.
હા હા તું ફોન લઈ પેલા.
મારા પણ ફોન નહીં.
યા નવો જ લાવ્યો ના કો આપણે બેન તો લાજે
અમે બે લેવા જતા નવો
હા
તાન
મોબાઈલ કેટલાનો કહું, પચીસ હજાર નો મોબાઈલ હું.
તો ભાઈ હું કોઈ કોઈ જોડતો નહીં યાર.
તું મારા બાજુ તો
એ એ એ એ મારી વાત મને કેવું લાગે ખબર હે?
હા,
એ મોબાઈલ ચિયો બીજો લઈ ગયેલો. આ તો ના, આ તો ના પાડે.
તમે આ તો કોને લઈ ગઈ
જો સોગન ખા છે, સોગન ખા.
નહીં લઈ જઈએ યાર, ગળાની સોગન, તારા ગળાની સોગન.
મારી સંગાજી? આ તો કો
એ ભાઈ સોગન કે આપણે
હા
એ સોરી લે, મારે હું તને થાપા દીધો છે.
ના ભાઈ, એવી તો આની સોરી આપણે પેલા જોણવું પડે. આ તાણે ભાઈ તાણે આ હોય તો કદાચ એટલે આપણે હોગે ચોર ચિયો હ.
ઓવો ઓવો, આ હોય તો
હેડો
ગટુ ગટુ ભાઈ આગળ જાવું
આગેવાન કન જઈએ, હેડો આગેવાન કન જઈએ અને
લેજો
હારું હેડો
ભાઈ હેડો.
લેજો.
યાર. આ દંડાઈ છે. ઓહો, આગેવાન તો જેલા ઊંઘે
જેવા ઉર્યા
હા હા,
યાર.
આગેવાન આમ ઉયા લઈને દંતાળી આવ્યો.
ગટુભાઈ આગેવાન, ઓ ગટુભાઈ આગેવાન,
આગેવાન,
કે ઉઠતો નહીં આ તો ગટુ આગેવાન.
એટલે હું યાર દબાવો યાર, મરી જવો તો.
આગેવાન આગેવાન ઉઠવી તો ઉઠી, આપણે તો બેહો હોય.
હા હા, ગટુ આગેવાન ઉઠી
હો
હા હા,
અમન તો કરો રામ રામ શાંતિ.
હા, તમે કાળા તો દેખાતા નહીં તો
તમે આગેવાન તો કહું છું, આમાં ગામમાં જેટલી ચોરીઓ થાય ખબર હે તમને?
મને એવું ખબર
તાણા
તમને ખબર આગેવાન તો બનાયા ઈ
આખા ગામની મું નહીં રાખતો, હું તમારા ઘરની વાર રાખું.
એ ભાઈ ફોન આગેવાન બનાવી આવી, તમને આગેવાન બનાવ્યા એના માટે બનાવી.
તો આગેવાન તો બનાયા ઈ.
આપણે ગામમાં ચોરીઓ કેટલી થઈ.
એ મારું સમાધાન કરવા બનાય,
હા તે સમાધાન કરવા તમે ચોરીઓ તો ખબર નહીં બધું થાય.
એ ચોરીની સમાધાન ના થાય.
થાય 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 થાય
તાણે
હા, કરશો કરશો. તમે ચમ માર્યા?
લે, હું નવો ફોન લાવ્યો કે પચીસ હજાર નો.
હા
હજુ તો લાઈન ત્રણ દાડા થયા લાઈન થી મેલે ઊંઝો તો તે બપોરે ઊંઝો તો થાક લાગ્યો તો તે ત્યાં તો મારો બેટો કોઈ ફોન લઈ ગયું.
હા, હું યાર જૂઠું બોલે તા ફોન ના પર વખત યાર.
એ આગેવાન વાત સાચી, હું હાથી ગયો તો
મારી માની કે
ચાલે.
આથી ના
પચીસ હજાર નો ફોન બે કેમેરા વાળો.
હા,
હા પચીસ થયો મસ્ત ફોન હું જોયો તો, અમે ફોટા પાડ્યા હતા.
હા રિઝલ્ટ
બતાવજો ફોટા.
એ ચોરાઈ ગયો ફોન,
આ તો આ તો આવન આ કાળો, સોરી સોરી સોરી,
હા
ભૂલ થઈ ગઈ ને.
હા
કાળો તે દોડ દેખાય, રિઝલ્ટ આવતું મારું.
હા, તો તું ધોળે તો કાંઈ દેખાતો
હા તાન
એ
હશે.
ના એમ તો રિઝલ્ટ
આગેવાન એનું રિઝલ્ટ નતું આવતું, મોબાઈલ નું રિઝલ્ટ આવતું હતું.
બાપા,
એ કે મારું રિઝલ્ટ આવતું, એનું નતું આવતું, મોબાઈલ નું હતું.
એ મેલજી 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 મેલજી, મારા ફોન હોગો પછી યાર.
હા,
હા,
વાં ચમ લઈ હાથી લઈને આયા?
અમે ઓવાનું તો ખોટું આરોપ નથી, ઓવાને કીધું તે હું હું એ
ચાલ.
એટલે આગેવાન હું ખબર
ઓવાનું પાપાયા
હા
શેતમાં આવતો હતો ને, હું શેતમાં આવતો હતો તે પેલું ગીત ગાતો ગાતો જાતો હતો કા તે વભળો તો ખરી પૂરી વાત, વચ્ચે ગીત ગાતો ગાતો જાતો હતો તે પડી માર નજર ઓના કર રગા કન તે આયરે બેઠા રગો હુર્યો હતો અને આયરે ફોન જોતા બેઠા બેઠા.
આવતા હતા તે પછી હાફ માર્યો તો. હા હા
તે વખત શીખર ઓન મોબાઈલ ચોરાઈ ગયો કે હું ખબર નહીં મને, પણ આયરે બેઠા હતા.
હા,
અને પછી હું આવ્યો કે તે આયરો મને ભેગો થયો હોય કન, તે ભેગો થયો તે કે મારો મોબાઈલ ચોરાઈ ગયો. એટલે હું કીધું કે આયરો તાર કે તેજો બેઠો હતો, એટલે મને તો શક કોના ઉપર જાય, બીજું કોઈને મને તો ખબર નહીં. ઓને લીધો કે નહીં લીધો, આ બેઠો બેઠો મોબાઈલ જોતો હતો.
તું ફોન લીધો તો લે.
ના ભાઈ, હું તો મારો ફોન જોતો હતો.
તમારો તો
ઓવા,
એ મોબાઈલ આવી એ નવો તાણા
એ ન લાયો.
હું એ હમણાં જ લાવ્યો યાર.
હા તો
આ બે વાણી ફોન લાવવાની ઓકાત નહીં અને કે હું ફોન લાવશે, ચોરી નહીં લાય.
ઓવા,
ના ના યાર, આ તો માણસ હારાય, આ માણસ તો હારાય.
પણ આવું ખોટું આવે છે તું એ.
એવું થોડું હોય યાર, હું તો હોન જોયા હતા ભાઈ, માર તો ભૂલા નહીં. વાત કરો
પણ તમારે ડાયરેક્ટ થાપાવાય ના યાર,
ભૈયા મારા મમ્મી કે તમે લઈ ગયા છો.
પણ જોડવું જુઓ તમારે પેલા વાત.
ઈ નહીં. જો જે એક વાત કહું તમને, આ આ આ ખોટો પડશે ને, આ તમને છોડીને તું હાચો પડ્યો ને, તું હાચો પડ્યો તો આ તને મારશે.
હમ
હા તું
હા, અને તું ખોટો પડ્યો, તું ખોટો પડ્યો ને, તું ખોટો પડ્યો તો તું
અને
તો તું આના મારજે.
એને મારજે, મને આને મારી,
ના તું આના મારજે, મને ના
તમે બે તમે બે હમ મારે
ઓને મારી, ઓને તને થાપ છોડી, મને નહીં છોડી.
ના મને ના આ તો કોઈ છે તારું મમ્મી છે ને તો એને ના મારે
તો આગેવાન આપણે મારી વાત
માર્યું કને?
હું એ
હા, તમે મારા કને?
સાંભળો, મારી વાત.
મને
તું એ મારે તારા મારવાનું
એ ભાઈ બંધ હોય, બંધ હોય. આગેવાન મારી વાત સાંભળો, આપણે જઈએ ચોર ઉગવા. હા, અને આપણો ઓઘે તો ખરી.
એ ચોર ચડી જવાનો આપણું હોમો મશે કે ફોન એમ કે હા
પણ પેલા કન જઈએ
કના કન
કર
એટલે હું કહેવાય.
વિઠાકન,
હા વિઠા કન જઈએ. વીઠો લઈ ગયો તો ખા બે વીઠો બેસી તો ચોરીઓ કરતો
વિઠાકન જાવું? આ ચોરી કરતો, ચોરી તો આપણા ગામમાં વીઠો છે એટલી ચોરી કરતો ખબર હે તમને?
ગમો.
તાણ મોટા મોટા હાથ નોખતો
આ દન
મેં કે પેલું પહેરવાનું પેલું કર્યું એ લઈ ગયો.
આ દંતાળી બે દોતા લઈ ગયો તો
હા તો કો
તાણ યાર.
તાણે.
આ કોના દોત લઈ ગયો બે.
આ તો નવા ઉજ્યા, નવા ઉજ્યા એટલે નોખા હતા.
ના આવજે
હું એ પાણી પાયું.
કોની ભાઈ હા ભાઈ
હા હેલો તા.
હેડો આપણે ઓગે.
જો તમારે એટલું.
આમ ભાઈ જો વીઠો નીકળે તો આ દંતાળી એ મારી એવી કે
હા તું મને ખાલી હાથો કાઢી નાખજે. ફોન મારું યા ફોન મારું.
સીધી કાઢી, સીધી કાઢી, સીધી કાઢી
એ
અલા યાર ઓ બાપા હે, આ તો કરો યાર.
અરે આગેવાન નેડો
વિઠા
હા બોલ લખા.
કેમ છો?
બસ મજા. હું કોણ પડી કે
એટલે ફોન આલવાનો હાલ પૈસાની તંગી આવી હતી.
એ આવી હું તંગી પડી છે, ફોન તરત ને તરત નવો નવો વેચી મારવો તારે.
એટલે યાર થોડો જરૂર હે પૈસાની.
એટલે કવર બદલી રહ્યો છે ફોનનું.
એ પેલું હારું નતું લાગતું એટલે હાર્યું રાખ્યું.
સારું હતું તણું.
લે અમુક હાર્યું બરોબર.
એ એ કેટલા આપવાનો ફોન
પચીસ હજારનો પણ વીસ હજાર મળી જવાનો.
લેવો તો હા મારે પણ બે વાગે ચેડી આપું.
હા પણ બે જે પાક્કું
હા પાક્કું પાક્કું.
જોઈ લેતા.
હમ ફોન હારો લે, બે કેમેરા વાળો.
હમણાં નવો લાવ્યો જ છું લે હું.
હમ ફોન મસ્ત નો. ના ફોન મસ્ત નો.
અરે બે આજે પૈસા લઈ જાય ને.
હા હા
અરે
આવજે પણ, નકર હું આવે કણ.
અરે
હા.
તારી પીઠો તો આવી રહ્યો લે.
ઓલે તારે આજે વીઠો છો.
ઉઠા, શું કરી લે?
અ
એટલે બારનો પેલું સ્કૂટર ચાલુ કરે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઘટુકડા આગેવાન લો તમે હોય
હે તેજા, આ જો આ વિઠાયા, આ બધું ચોરી ચોરીને જ ભેગું કરેલું.
ઓવા
ના ના ભાઈ, આ ફોન જૂના જમાનામાં દાદાનું કોઈ ભાઈ ચમ મારો આ તો અમે લખાબા લીધો ફોન
ભંગાર માં લાવી
ચિતા બિલ લાયા
વીસ હજાર નો લીધો, એ પચીસ હજાર નો લાવ્યો તો.
ફોન બતાવજો.
લો જુઓ દે.
આ ફોન મારો નહીં, બે કેમેરા વાળો.
ઉવા, આ ફોન તો તમારો યાર.
બતાવ્યું.
મને લખાઈ આપ્યો ભાઈ,
કવર બદલાઈ દો, કવર બદલાઈ દો, કવર બદલાઈ દીધું.
હા,
હા, આ શક ના પડે એટલે કવરે બદલાઈ દીધું તમે તો.
મને લખાઈ આપ્યો ભાઈ, લખાઈ આલ્યો.
તું લાવ તો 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 લે
અરે ભાઈ, લખાઈ આપ્યો, લખાઈ આપ્યો બસ. આ ભાઈ મને
મારું.
ચોરી કરે શીશુ યાર.
ભાઈ લખાઈ આપ્યો, મેં ચોરી નહીં કરતા ગટુ ભાઈ.
તો હવે લાજે
આગેવાન તમે બેહો યાર.
એ એ એ ગમો
અરે યાર,
ચોરી કરતા શીશો લે,
અરે આગા જો કે યાર, આગા જો, મન તો ચડવા
ચોરી કર્યા.
શીશો તું.
દો.
આગળ માર યાર, માર લે.
આગો જા.
એ વગર છે છેડી યાર.
મારું મારું આગેવાન.
ના ના ના, ઓ ચોરી કરે.
ના ના, બસ બસ, આ ગાડી મારી.
ના ના ભાઈ, હું ચોરી નહીં કરતો. લખાઈ આપ્યો ભાઈ, લખાઈ
હા,
હા, ચોરી કરી.
લખાઈ આપ્યો આપ્યો મને.
હા,
લખા લેડો, લખાની
એ ચી લખો એર્યો,
ચી લખો આયો વચ્ચે જાઓ.
લખો લખો
લખો ગયા કઈ યાર?
ચી લખો.
લખો આપણે.
ફોન તો મારો જ છે, પણ ફોન તો મારો જ છે.
આપણે પેલો આપણે મોરે પેલો લખો, આ લખલો
હા હા હા,
એ આ પેલો નેચા દવા વાળો
એ રહ્યો.
ઉભા રહો કે પણ તે ફોન કેમ લીધો?
તમે એમને મને થાપા છો મને
એમ કે નવો
એ ફોન
ખબર જ પડતી નહીં.
મને
એટલે હું યાર વાગશે યાર.
આ જો મારો કાચે ફોડી નાખ્યો.
દોત કાઢેલી હજી ઉધી આર્યો.
આ ના બોલો, કાચ ફોડી નાખ્યો તો કાચ ફોડી નાખ્યો. તને ખબર નહીં પડતી? બકો બકો બકો.
સરદાર,
અરે ભાઈ, એ ભાઈ, મને લખાઈ આપ્યો.
પાંચ લાખ નો તો ખાલી કાચ જ આવ્યો યાર.
હા હા, ચોડવાની તાપો. આ તો જો ચોરી કરી તો હા યાર, આ તો
અરે ભાઈ, લખાઈ આપ્યો પણ મને.
એ બધી વાત જાઓ, આ લખો છી એના પણ જવું પડશે. એ ઘર ઘર જોયું એનું ઘર જોયું.
એડો લખાપા ઓ જોયું જોયું.
તું જા રે, તું સાબિત નહીં હે ચોર.
હા
થાપાય થાપાય.
તું મારી મારી શોગન લે જોવરાય તને.
હા, મારી માની છોકરી તો તમને ના થાપાવતો. એડો ઓ ઓ વકાતા
ઓકાત છે તારી. લે તું લખા કરે
એ હા, હેડો.
એડો તો
હેડ હેડ સીધું હેડ. ખબર નહીં પડતી.
ફોન પકડ.
ઓમે ઓમે ઓમે,
એડો તો
અમે લખાણ કરવાનું છે.
ખબર નહીં પડતી તો એ ભૂલી ગયો. એ લાય લે.
લે લખ, નેતાડા વાળો લે લખનો.
હા, તે હું કીધું તારે
એડો તો તમને.
ઓહો, લખો તો આવ્યો લે. લખા, શું કર્યું યાર?
અરે બોલો છે લે.
હું તું ફેંકતો તમે બોલા બોલા ચડાવો લે તમે યાર.
એ ફોન નો છૂટો પડી ગયો.
તો મારવા આવ્યો મને.
ભાઈ, તારે શું બોય
તું ફોન કેમ તૂટી ગયો લે?
હા, કે ફોન
વળ્યું.
હું જીયો ફોન
કે બતાઈએ ફોન.
આતા તું મને આપ્યો રો હવાનો ફોન હતો.
એ એ તો હું નવો લાવ્યો તો.
આ જોજે ફોન કરો તી.
અરે આ હું નવો લાવ્યો તો દુકાનમાં.
આ તું એક કવર બદલી નાખ્યું, મને હુલ્લુ બનાવી લે.
કાલ મુકતા લીધો એટલે મેં ગુસ્સો તો કર્યો તો.
અરે કહેવા હું નવું લાવ્યો તો.
હું નહીં નેનો છોકરો, હું મોટો છું લે.
અરે તું મારા આગળ તો આવડો જ છે, મને ખબર હે.
વોકા રેવા પણ તું મને બનાવી છે મને યાર. હું ઊંઝો તો
અલે આ મારો ફોન અલે.
ભાઈ? આગે કોઈ બોલો કે યાર?
હમણાં હાલ થાપાય ને ગમે બોલશે.
લે વાગે લે.
મને તો એક થાપો હુઈ જાય, મને લાગે પી ગયો.
ઉભો કર. બોલ હવે સાચું બોલ, હું કરી
અગા અગા અગા
હાથ બોલ, હાથ બોલ.
પૈસા તંગી થી હું લઈ ગયો ફોન.
હા, તું લઈ ગયો તો
મને માર ખવડાવી. તું હાલ દુકાન નો જતો તો તે
ઓરે
તારા લીધે મારા ઉપર આરોપ આવ્યો યાર. આરોપ ખબર નહીં પડતી તને લે.
અલે લાગે લે, રાગ માર્ગ લેવા.
હા હા, ખબર નહીં પડતી.
આગે ખાઈ લેજો, આગે ના લેજો.
એ હોભળામાં વાત હોભળો, આ વિઠ્ઠલ વધારે પડી.
ભાઈ ભાઈ ભાઈ, મને માર્યો, મને તમે માર્યો, બંધ થા. માર્યો મને.
એ રાડે લે
અલ્યા ફોન મારો, હું નહીં મારો, તું તો મારી દે. ઓ મને માર ખવડાવી.
વિઠ્ઠલ, આવું કરવાનું, કોનું કરવાનું? સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
આપણે એવું કરવાનું સમાધાન કરશે આગેવાન, આપણે તો ના આગેવાન આગળ.
તું સુધારું ના આવું કરે, સુધારું તને.
અલે આપણે સુધરી ગયા કઈ નહીં, હવે બે વર્ષ થયો.
એ ગોમ પર કાઢલો છે તો નાત મારી
અલે ગમબાર
તું પીવી સી તે ચોરીઓ કરી ખબર નહીં પડે તને?
શીશો.
કોને કીધું હું પીવું?
આ ચોરીઓ આગળ મને સુધારી કે તું બને લાવો.
આ તારે પીધેલો જ છી તું યાર.
અલે એ તો સોટો તો લેવો પડે.
આ ડાકુ મકુ કરી ખબર ના પડે અમને?
હા,
આ તાર
આ ડાકુ મકુ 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 ડાકુ કરી
હાનું ડગુ મગુ મગુ.
આ જેટલા આવી
એ ઉભા જા, ઉભા જા.
આ જુઓ તો ખરી, આ જુઓ, આ ડોળા આવડા ને આવડા જુઓ તો જ્યાં કાઢે.
યો ગન એ યો ગંધાય,
અરે આ ગુરે લે તું.
અલે આગેવાન મારું
ખાટો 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 ગંધાય.
બે દાડે નાહ્યો નહીં.
એ આયો તાયા.
લઈ લે, વિઠ્ઠલ લાય.
એ હો ભરી હું કહું તને ના, એ તને નાત મારી વાઢવા છે.
ઓય, હું કરતો તો લે આયો. કોઈ કોઈ હંતાતો નતો. બંધ બંધ થા.
સુધરી જા, સુધરી જા.
આ વાતે સમાધાન કરજો.
આજથી કાઢી, આજથી કાઢી ચોરી ના કરજે.
ના દે લે રેતી ભરવા.
હા
ઓકે, એ મજૂરી કરજે.
શું કીધું? ચોરી ના કરતો.
બંધ થાક ના પડશે હમણાં.
સારું.
કા લગાયા એવો મારે, એવો મારે.
આ મજૂરી કરી ખા.
આ પુટી હેડો હવે,
હા.
હા,
આ મજૂરી કરી ખાવાના જ
હેડો લે હવે. હવે ગલે લો, હેડો.
તાને
ખબર નહીં પડતી. એ સુધરે તું.
હા, પાછળ છોકરો નું થાય યાર.